Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
જય ભારત માતા કી માતરમ, વંદે. ધન્યવાદ આપ સૌનો. હવે આપણે પ્રોગ્રામની શરૂઆત કરી રહ્યા છીએ, તો આપણે સૌ શુભ કાર્ય કરીએ ત્યારે પરમાત્માની પ્રાર્થના કરીએ છીએ, તો જેની શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી કરીશું. આવો મળીને રંગ ભરીએ, આવો મળીને રંગ ભરીએ, કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ. નમન કરીએ મા શારદેને અમે, ચરણોમાં દીપ પ્રજ્વલિત કરીએ. હવે આપણે અહીંયા દીપ પ્રાગટ્ય માટે હું અહીંયાથી આમંત્રિત કરીશ. તો સૌપ્રથમ તો સમાજના પ્રમુખ શ્રી રમેશચંદ્ર શિવજીભાઈ પોકાર, આપ ડાઈસ પર દીપ પ્રાગટ્ય કરવા માટે આમંત્રિત કરું છું. મહિલા મંડળના પ્રમુખ શ્રી સવિતાબેન ભવનભાઈ વાગડિયા, તે પણ આવો. યુવક મંડળના પ્રમુખ શ્રી કીર્તિભાઈ ગોવિંદભાઈ લીંબાણી, આપ પણ ડાઈસ પર જજો દીપ પ્રાગટ્ય માટે. આના સાથે તથા આ કાર્યક્રમના મન મૂકીને દાતા થયા છે તેવા તમામ દાતાશ્રી સાથે મળીને દીપ પ્રાગટ્ય કરીશું. તો અહીંયાથી તમામ દાતાઓના હું નામ બોલીશ, તે પણ અહીંયા દીપ પ્રાગટ્ય માટે આવશો. મુખ્ય દાતા ગોવિંદભાઈ છગનભાઈ પોકાર, મણિબેન ગોવિંદભાઈ લીંબાણી, રામજીભાઈ હંસરાજભાઈ રામાણી, નારાયણભાઈ મુરજીભાઈ લીંબાણી, ગંગારામભાઈ મુરજીભાઈ લીંબાણી, ભારતીબેન મણિભાઈ લીંબાણી, ઉર્મિલાબેન ધીરજભાઈ લાકરાણી, અમૃતભાઈ વિશ્રામભાઈ વાગડિયા, ગંગાબેન લક્ષ્મણભાઈ લીંબાણી, ગંગારામભાઈ શિવજીભાઈ ભીમાણી. આ તમામ દાતાશ્રીઓ અહીંયા આવજો.
શુભં કરોતિ કલ્યાણમ आरोग्यं धनसंपदा शत्रुबुद्धि विनाशाय दीपज्योति नमोऽस्तु ते। दिव्या दिव्या रे दीपत्कार कानी कुंडल मोतीहार। दिव्याला पाहून नमस्कार, तिळाचे तेल कापसाची वात। दिवा तेवे देवापाशी, उजेड पडे विष्णुपाशी। माझा नमस्कार सर्व देवदेवतांपाशी। ये ग लक्ष्मी बैस ग बाजे, माझं घर तुला साजे। घरातली इडापिडा बाहेर जाऊ दे, बाहेरची लक्ष्मी घरात येऊ दे। घरच्या सर्वांना उदंड आयुष्य, सुख समाधान शांती लाभू दे।
ધન્યવાદ આપ સૌ દાતાઓનો અને પ્રમુખ આજના શરદ પૂર્ણિમાના મહોત્સવના દાતાશ્રીઓનું સન્માન આપણે શાલ અને મુમેન્ટ આપીને સન્માનિત કરીશું. તો હું અહીંયાથી નામ રજૂઆત કરીશ તે મુજબ દાતાશ્રીને સ્ટેજ પર પરિવાર સાથે આવવાનું રહેશે. તો સૌ પ્રથમ સન્માન આપવા માટે હું આમંત્રિત કરીશ સમાજના પ્રમુખ શ્રી રમેશચંદ્ર શિવજીભાઈ પોકાર અને તેમની સાથે આજના ભોજનના દાતા શ્રી મણિબેન ગોવિંદભાઈ લીંબાણીને સ્ટેજ પર પધારવા માટે હું વિનંતી કરું છું. તો આપ સ્ટેજ પર આવશો. હવે આજના સાંસ્કૃતિક કાર્યક્રમના મુખ્ય દાતા શ્રી પૂજ્ય સુરધનશ્રી પરબત બાપા પોકાર પરિવાર VIJAPURને હું આમંત્રિત કરીશ તે ડાઈસ પર આવે તેમનું સન્માન સ્વીકારવા માટે સંપૂર્ણ પરિવાર સાથે. મેન દાતા આપણા, તાલીઓ વધાવશો. આ આપણા મેન દાતા છે, તાલીઓ વધાવશો. હજી અવાજ નથી આવતો. હા, હવે સંભળાયો. વાહ વાહ વાહ.
આ આપણા પ્રોગ્રામના સાંસ્કૃતિક કાર્યક્રમના મેન દાતા છે.
તમને કઈ દેવાનું એ લેશે કોણ?
આપ રમેશભાઈ શિવજીભાઈ પોકાર જે તે સાલ ઉડાડી અને સન્માન કરશે. અને મુમેન્ટ મણિબેન ગોવિંદભાઈ લીંબાણી, આપ મુમેન્ટ આપશો.
તાલી પડશે.
તાલીઓથી વધાવશો દાતાશ્રીને. દાતાશ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ. આપ પોતાના પરિવાર સાથે આપનું સ્થાન ગ્રહણ કરશો. પ્રમુખ શ્રી રમેશચંદ્ર શિવજીભાઈ પૌકારને પણ હું વિનંતી કરીશ તે પણ સ્થાન ગ્રહણ કરશો. મણિબેન ગોવિંદભાઈ લીંબાણીને પણ હું કહીશ સ્થાન ગ્રહણ કરશો. હવે આપણા બીજા દાતાશ્રી
મમ્મી ભલે ઉભા ને, હે
સન્માન આપવા માટે હું લીંબાણી અને મહિલા મંડળના પ્રમુખ શ્રી સવિતાબેન ભવનભાઈ વાગડિયા જે સ્ટેજ પર પધારશો. હવે ભોજનના દાતા શ્રી સ્વર્ગસ્થ ગોવિંદભાઈ અર્જનભાઈ લીંબાણી પરિવાર, આપ પોતાના પરિવાર સાથે સ્ટેજ પર સન્માન સ્વીકારવા માટે આવશો. ગોવિંદભાઈ અર્જનભાઈ લીંબાણી પરિવાર, આપ સ્ટેજ પર આવશો પરિવાર સાથે. સમાજના ઉપપ્રમુખને હું વિનંતી કરીશ આપ શાલ ઓઢાડીને તે પરિવારને સન્માન આપશો. અને મુમેન્ટ માટે મહિલા મંડળના પ્રમુખ શ્રી સવિતાબેન ભવનભાઈ વાગડિયા જે મુમેન્ટ આપીને સન્માન આપ કરશો. તાલીઓથી વધાવશો આપણા દાતાશ્રીઓને. આ આપણા ભોજનના દાતાશ્રી હતા સ્વર્ગસ્થ Govindbhai Arjanbhai Limbani, Divine Green Land Ranasan, Vishnu Sumil VIJAPUR.
આપ પોતાનો પરિવાર સાથે સ્થાન ગ્રહણ કરશો. સન્માન આપવા માટે હું વિનંતી કરીશ સમાજના મંત્રી જયંતિભાઈ વિશ્રામભાઈ નાકરાણી અને જમણવાર દાતા શ્રી મણિબેન ગોવિંદભાઈ લીંબાણી સ્ટેજ પર આવશો. સ્ટેજના દાતા શ્રી Bharat moulding trade centre Vijapur અને વિનાયક સેલ્સ VIJAPUR પરિવાર સાથે આપ સ્ટેજ પર આવશો, આપનું સન્માન સ્વીકારશો. તાલીઓથી વધાવશો આ તમામ દાતાશ્રીઓને. સ્ટેજના દાતા શ્રી Bharat moulding trade centre Vijapur, Vinayak sales Vijapur, આપ મણિબેન ગોવિંદભાઈ લીંબાણી આપ સ્ટેજ પર જ છો ને? હા. આ તમામ દાતાઓને ધન્યવાદ. હું વિનંતી કરીશ સન્માન આપવા માટે જયંતિભાઈ વિશ્રામભાઈ નાકરાણી, જે સાલ સાલ આપીને સન્માન આપશે અને મોમેન્ટો મણિબેન ગોવિંદભાઈ લીંબાણી. તાલીઓથી વધાવશો આપ. અહીં દાતાશ્રીને મુમેન્ટ આપીને સન્માનિત કરે છે. ધન્યવાદ દાતાશ્રીઓને. આપ પોતાનો પરિવાર સાથે સ્થાન ગ્રહણ કરશો. સમાજના મંત્રીશ્રીને પણ હું વિનંતી કરીશ તે પણ આપનું સ્થાન ગ્રહણ કરશો. હવે સન્માન આપવા માટે હું વિનંતી કરીશ મહિલા મંડળના મંત્રી શ્રી મીનાક્ષીબેન નરેન્દ્રભાઈ લીંબાણી સ્ટેજ પર પધારશો. વિડીયોગ્રાફીના દાતા શ્રી નારાયણભાઈ મુરજીભાઈ લીંબાણી પરિવાર સાથે સ્ટેજ પર પધારશો. આપનું સન્માન સ્વીકારવા માટે આપ પરિવાર સાથે સ્ટેજ પર આવશો. હું વિનંતી કરીશ મહિલા મંડળના મંત્રી મીનાક્ષીબેન શાલ આપીને તે સન્માનિત કરશે દાતાશ્રીને.
આ સમગ્ર કાર્યક્રમ લાઈવ પ્રોગ્રામ થઈ રહ્યો છે. તેમની લિંક આપને સબ બધાને તમારા પોતપોતાના સમાજના ગ્રુપ, યુવક મંડળના ગ્રુપમાં શેર કરવામાં આવે છે. તમે તમારા સગા સગા સંબંધીને મોકલશો, જે પણ તે પ્રોગ્રામ નિહાળી શકે. તમામ દાતાશ્રીને ધન્યવાદ. તાલીઓથી વધાવશો આપ સૌ. આપ પોતાના પરિવાર સાથે સ્થાન ગ્રહણ કરશો. હું સન્માન આપવા માટે વિનંતી કરીશ સમાજના સહમંત્રી શ્રી ગોવિંદભાઈ છગનભાઈ પોકાર સ્ટેજ પર પધારશો. નાસ્તાના દાતા શ્રી ગંગારામભાઈ મુરજીભાઈ લીંબાણી પરિવાર, આપ સૌ સ્ટેજ પર પધારશો. આપનું સન્માન સ્વીકારવા માટે આપ સપરિવાર આપણે સ્ટેજ પર આવવાનું છે. આ દાતાઓને આપણે તાલીઓથી વધાવશું. મિત્રો, દાતાઓને તાલીઓથી વધાવશો. મુમેન્ટ અર્પણ કર આપશો. ઓકે, આપ પોતાના પરિવાર સાથે સ્થાન ગ્રહણ કરશો. સમાજના સહમંત્રીને પણ હું વિનંતી કરીશ, આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. સન્માન આપવા માટે હું વિનંતી કરીશ સમાજના ખજાનચી શ્રી કાંતિભાઈ લક્ષ્મણભાઈ લીંબાણી, આપ સ્ટેજ પર પધારશો. બેઠક વ્યવસ્થાના દાતાશ્રી સ્વર્ગસ્થ મણિભાઈ અર્જનભાઈ લીંબાણી પરિવાર, આપ સ્ટેજ પર પધારશો. બેઠક વ્યવસ્થાના દાતા શ્રી કલ્પતરુ ઇન્ડસ્ટ્રીઝ ખણુસા.
હું કાંતિભાઈને વિનંતી કરીશ, આપ શાલ ઓઢાડીને સન્માનિત કરશો. તાલીઓથી વધાવશો તમામ દાતાશ્રીઓને. આપણા મુમેન્ટ આપીને અર્પણ કરશો. તમામ દાતાઓને વધાવશો તાલીઓથી. આપ સૌ પોતપોતાના પરિવાર સ્થાન ગ્રહણ કરશો. સમાજના ખજાનચીને વિનંતી કરીશ, આપ પણ આપનું સ્થાન ગ્રહણ કરશો. હવે સન્માન આપવા માટે હું વિનંતી કરીશ સમાજના કારોબારી સભ્ય અંબાલાલભાઈ જેઠાભાઈ નાકરાણી, આપ સ્ટેજ પર પધારશો. સાઉન્ડ સિસ્ટમના દાતાશ્રી સ્વર્ગસ્થ વિશ્રામભાઈ ગોવિંદભાઈ નાકરાણી પરિવાર, આપ સ્ટેજ પર પધારશો.
ખૂબ સરસ. નાકરાણી પરિવાર અહીંયા ફોટો સેશન માટે તૈયાર થઈ ગયા છે. હવે અંબાલાલ ફુવાને વિનંતી કરું કે તેઓ શાલ આપી સન્માનિત કરશે. તાલી તાલીઓ. ખૂબ સરસ અંબાલાલ ફુવા. હવે મોમેન્ટો આપીને સન્માનિત કરશો પરિવારને. ખૂબ સરસ. હવે નાકરાણી પરિવાર પોતાનું સ્થાન ગ્રહણ કરશે અને અંબાલાલ ફુવાને વિનંતી પણ તેઓ પણ પોતાનું સ્થાન ગ્રહણ કરે. ત્યારબાદનું સન્માન આપવા માટે હું વિનંતી કરીશ સમાજના કારોબારી સભ્ય ગંગારામભાઈ મૂળજીભાઈ લીંબાણી જેઓ સ્ટેજ પર આવે. ગંગારામભાઈ મૂળજીભાઈ લીંબાણી જેઓ સ્ટેજ પર આવે અને દાતા દાતાશ્રી લાઇટિંગના દાતાશ્રી અમૃતભાઈ વિશ્રામભાઈ વાગડિયા પરિવાર સાથે સ્ટેજ પર આવશે. અમૃતભાઈ વિશ્રામભાઈ વાગડિયા પરિવાર સાથે સ્ટેજ પર આવશે.
તાળીઓનો ગડગડાટ ઓછો થઈ ગયો છે ભાઈ. તાળીઓ તો વાગવી જ જોઈએ ને. ઓ છોકરાઓ, તાળીઓ નથી આવતી તમારી બાજુથી? હા, એમ. ગંગારામ ફુવાને વિનંતી કે તેઓ શાલ આપીને સન્માન કરશે આ પરિવારનું. ઓ છોકરાઓ, તાળીઓ પાડો હવે. ત્યારબાદ મણિમાસીને વિનંતી કરું કે તેઓ મોમેન્ટો આપીને આ પરિવારનું સન્માન કરશે. Very good. હવે છોકરાઓ તૈયાર થઈ ગયા, રેડી. સમયસર તાળીઓ પાડી. દર્શનભાઈ ફોટોગ્રાફર રેડી? એમ. હવે અમૃતભાઈના પરિવારને વિનંતી કરું કે તેઓ પોતાનું સ્થાન શોભાવે. આમના પછી આપણે જેમનું સન્માન કરવા જઈ રહ્યા છીએ એમને સન્માન આપવા માટે હું આમંત્રિત કરીશ સમાજના કારોબારી સભ્ય શ્રી ગંગારામભાઈ શિવજીભાઈ ભીમાણી. ગંગારામભાઈ શિવજીભાઈ ભીમાણી તેઓ સ્ટેજ ઉપર આવે અને આગળના મિનરલ પાણીના દાતાશ્રીને સન્માનિત કરવા માટે તેઓ સ્ટેજ પર આવે. અને મિનરલ પાણીના દાતાશ્રી ગંગાબેન લક્ષ્મણભાઈ મૂળજીભાઈ લીંબાણી પરિવાર, ગંગાબેન લક્ષ્મણભાઈ મૂળજીભાઈ લીંબાણી પરિવાર સાથે સ્ટેજ પર પધારશો. ગંગારામભાઈ શિવજીભાઈ ભીમાણીને વિનંતી કરું કે તેઓ શાલ આપી સન્માનિત કરશે. ખૂબ સરસ. આ બાજુ એક વાર જોજો એટલે ફોટો મસ્ત આવી જાય. ત્યારબાદ મણિમાસીને પણ વિનંતી કે તેઓ મોમેન્ટો આપીને આ પરિવારનું સન્માન કરશે. આ પરિવારે મિનરલ પાણીના દાતા થયા છે. ખૂબ ખૂબ ધન્યવાદ આ પરિવારને. હવે આ પરિવાર પોતાનું સ્થાન ગ્રહણ કરે અને ગંગારામભાઈ શિવજીભાઈ ભીમાણીને પણ વિનંતી કે તેઓ પોતાનું સ્થાન શોભાવે. ત્યારબાદ હું સન્માન આપવા માટે વિનંતી કરીશ સમાજના કારોબારી સભ્ય શ્રી અજયભાઈ છગનભાઈ પોકાર, જેઓ સ્ટેજ પર આવશે.
અને આગળના ચાના દાતા, આપણને જે ચાના દાતા મળ્યા છે તે શ્રી ગંગારામભાઈ શિવજીભાઈ ભીમાણી પરિવાર પરિવાર સ્ટેજ પર આવશે. ગંગારામભાઈ શિવજીભાઈ ભીમાણી પરિવાર સાથે સ્ટેજ પર આવશો, પધારવા વિનંતી. ખૂબ સરસ. હવે અજયભાઈને વિનંતી કે તેઓ શાલ આપી સન્માન કરશે આ પરિવારનું. અને મણિમાસીને પણ વિનંતી કે તેઓ મોમેન્ટો આપીને આ પરિવારનું સન્માન કરશે. મોમેન્ટો એટલે આ પ્રોગ્રામ આપણે જે કરી રહ્યા છીએ આજની તારીખમાં, એ તારીખ યાદગીરી રહે એટલા માટે આપણે એક મોમેન્ટો યાદગીરી પુરસ્કાર કહીએ. ઉમિયા માતાજીનો ફોટો દરેક દાતાઓને આપણે આપ્યો આજે. આ શરદ પૂનમના પ્રોગ્રામની યાદગીરી પૂરતું આ એક મોમેન્ટો ભેટ આપવામાં આવી છે દરેક દાતાઓને. તો સર્વે દા અહીંયા સર્વે દાતાઓને આપણે ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવીએ કે જેમના પ્રોત્સાહક દાનના હિસાબે આપણને આ પ્રોગ્રામમાં ઉત્સાહ જોવા મળે છે અને ખૂબ સરસ રીતે આપણે આ પ્રોગ્રામ માણી શકીએ છીએ. અને ભવિષ્યમાં પણ આવો એક સરસ પ્રોગ્રામ થાય અને એના પણ એનામાં પણ આ દાતાઓ આપણને આવે આવા જ ઉત્સાહથી આપણને દાન આપે એવું આપણે ગણતરી રાખીએ. અને આપણે પ્રોગ્રામને આગળ વધારવા માટે હવે જેની છોકરાઓ અને બાળકો બધે બધા આપણે સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેવો પ્રોગ્રામ આપણે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ છીએ, કરવાના છીએ, જેમાં એકથી કરીને ઓગણીસ કાર્યક્રમ કરેલા છે આપણે બધા મહિલા મંડળ અને બાળકોએ આપણી સમાજના. હવે આગળના પ્રોગ્રામની શરૂઆત કરવા માટે શરૂઆત કરતાં પહેલાં આજે આપણે ઓગણીસ પ્રોગ્રામમાં જે બી પાર્ટિસિપેટ ભાગ લેશે એ દરેક પાર્ટિસિપેટને આજે આપણા આ પ્રોગ્રામની મોમેન્ટો આપવાની રહેશે ભેટ સ્વરૂપે. તો ભેટ એ આપણે પ્રોગ્રામના અંતે આપીશું. દરેક પાર્ટિસિપેટને પ્રોગ્રામના અંતે એક મોમેન્ટો ભેટ આપવામાં આવશે, તો જેઓ ધ્યાન લેશો. અને પાર્ટિસિપેટને ઉત્સાહ વધારવા માટે આપણે જે જેમને બી પ્રોત્સાહન દાન આપવાની ગણતરી થતી હોય ઓછા વધતા પ્રમાણમાં, તો તે પણ આપણે પ્રોત્સાહન દાન આપણે સ્વીકાર્ય છે અહીંયા. તો પ્રોત્સાહન દાન નોંધાવવા માટે હું બે ચાર નામ બોલું છું. હાર્દિકભાઈ વાગડિયા, નિખિલભાઈ પોકાર, કૌશલભાઈ નાકરાણી, હિતેશભાઈ પોકાર, આ ચાર અને તેજસભાઈ નાકરાણી, આ પાંચ જણા આપણે દાતાઓનું નામકરણ આમ નામ નોંધશે. જે જે પ્રોત્સાહનની રકમ અહીંયા ભેગી થશે તે દરેક પાર્ટિસિપેન્ટને સરખે ભાગે વહેંચણી કરવામાં આવશે. નવા વર્ષના દિવસે, દિવાળી પછીના નૂતન વર્ષાભિનંદનના એનું વહેંચણી કરવામાં આવશે. તો હવે સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂ શરૂઆત કરીએ તે માટે હું પહેલાં હવે આગળનું માઇક સંચાલન હું આપીશ એન્કર ટીમને. એટલે હવેથી આ માઇક સંચાલન કરશે બધી એન્કર ટીમ, કે જેમને ઉત્સાહપૂર્વક છ એન્કરોએ અહીંયા નામ લખાવ્યા હતા ઉત્સાહપૂર્વક. આપણે બધાએ એ સાથે મળીને ટીમ બનાવીને એક એમનું આયોજન સરસ ગોઠવ્યું છે. તો હવેથી હું નામ માઇક સંચાલન આપું છું રાજનભાઈ અને જાહ્નવીબેન. હરિઓમ, તમે આગળનું સંચાલન સંભાળો હવે.
જય લક્ષ્મીનારાયણ બધાને. હજી જોરમાં જય લક્ષ્મીનારાયણ. હું પોકાર જાનવી.
બોલો ઉમિયા માત કી, ઉમિયા માત કી. હું રાજન પોકાર, શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજ VIJAPUR દ્વારા આયોજિત શરદ પૂનમ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમમાં આપ સર્વેનું હૃદયથી સ્વાગત કરું છું.
આપ સર્વે જે આ કાર્યક્રમની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો અને જે કાર્યક્રમની તૈયારીઓ ઘણા મહિનાથી ચાલી રહી છે, તેવો સુંદર મજાનો કાર્યક્રમ શરૂ થવામાં બસ હવે થોડો સમય બાકી રહ્યો છે.
તો થઈ જાઓ બધા તૈયાર આપણી સંસ્કૃતિનો વારસો દર્શાવતા કાર્યક્રમો જોવા માટે. શું તૈયાર છો ને?
પણ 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 કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા આપણે કોને યાદ કરવાના હોય છે? ગણપતિજીને. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. તો ચાલો દરેક કાર્યોને નિર્વિઘ્ન પાર પાડનારા એવા ગણપતિ દાદાને યાદ કરી લઈએ.